તો રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ પછીના દ્રશ્યોએ લોકોના હૃદયને ભારે આંચકો આપ્યો હતો અને સૌથી ગંભીર બાબત તો એ છે કે આ દુર્ઘટનામાં મૃતદેહો એટલી હદે બળી ગયા કે તેમની ઓળખ કરવી પણ મુશ્કેલ બની ગઈ છે, જેના માટે મૃતકોના DNA test કરાઈ રહ્યા છે. ત્યારે કયા કેસમાં dna test કરાવવો પડે છે અને શું છે તેની માહિતી હું આજે આપને આપીશ આ વિડીયોમાં. આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. હું છું આપની સાથે દીક્ષિતા. DNA એટલે કે ડીઓક્સીરિબોન્યુક્લિક એસિડ, જે એક વૈજ્ઞાનિક પરીક્ષણ છે અને આ પ્રકારના પરીક્ષણ આપણા જનીનો અથવા તો પૂર્વજો વિશે ખૂબ જ સચોટ માહિતી આપે છે. આપણા શરીરમાં લાખો કોષ હોય છે. લાલ રક્તવાહિનીઓ સિવાય અન્ય તમામ કોષમાં પણ એક આનુવંશિક કોડિંગ હોય છે. આ આનુવંશિક કોડિંગ એ જ DNA છે અને DNA પરિવાર સાથે મેળ ખાય છે. બાળક અને તેના માતા પિતાના DNA એક સરખા નથી હોતા, પરંતુ કેટલાક ભાગો સમાન હોઈ શકે છે. દરેક વ્યક્તિનો DNA અનન્ય હોય છે, પરંતુ આનાથી તમે એ ચોક્કસ જાણી શકો છો કે તમારો સંબંધ એકબીજા સાથે સંબંધિત છે કે નહીં. dna test નક્કી કરે છે કે બાળક ચોક્કસ પરિવારનું છે કે નહીં. હત્યા કે આત્મહત્યાના કિસ્સામાં જ્યારે મૃતદેહોની ઓળખ મુશ્કેલ બની જાય છે ત્યારે dna test દ્વારા તેની ઓળખ કરવામાં આવે છે અને આવી સ્થિતિમાં પિતા કે પરિવારના અન્ય સભ્યોના DNA સેમ્પલ લેવામાં આવતા હોય છે અને તેની સાથે મૃતકના સેમ્પલને મેચ કરવામાં આવે છે. હવે આપને થતું હશે કે ચલો સેમ્પલ લઈ લીધા, પરંતુ પરીક્ષણમાં આટલી વાર કેમ લાગે છે? તો DNA એટલે શું એ તો આપને ખબર પડી ગઈ હશે, પણ હવે તેના પરીક્ષણ માટે આટલી બધી વાર કેમ થાય છે એ સવાલ ચોક્કસથી આપને થતો હશે. સામાન્ય રીતે જે કોઈ મૃતદેહોના dna test કરવાનો હોય છે તે મૃતદેહોમાંથી લોહી લઈને તેમના નજીકના સ્વજનના DNA સેમ્પલ સાથે ટેસ્ટ કરવામાં આવે છે. પરંતુ રાજકોટની ઘટનાને ધ્યાનમાં લઈએ તો મૃતકો એટલા બધા દાઝી ગયા હતા કે મૃતદેહમાં ક્યાંય કોઈ જગ્યાએ લોહી નથી. એટલું જ નહીં, કેટલાક મૃતદેહ પર તો સહેજ માંસનો લોચો પણ નહોતો. આવા સંજોગોમાં હાડકાની અંદર રહેલા કોષ કે જેનું પરિવારજનોના સેમ્પલ સાથે ટેસ્ટ કરી શકાય તે લઈને પરીક્ષણ કરવામાં આવે છે અને આ બધી જટિલ કાર્યવાહીમાં ઓછામાં ઓછા છત્રીસ કલાક જેટલો સમય લાગતો હોય છે અને એટલા માટે જ dna test કરવા માટે છત્રીસ કલાકનો સમયગાળો લઈ લેવામાં આવે છે. સાથે સાથે આ ટેસ્ટ કરવામાં ખૂબ જ મોંઘો પણ સાબિત થઈ શકે છે. પંદર હજારથી પચીસ હજાર સુધી આ ટેસ્ટના રૂપિયા પણ થઈ શકે છે. તો આશા રાખીએ કે આ માહિતી આપને ગમી હશે. આવા જ વીડિયો માટે આપ જોતા રહો Zee ચોવીસ કલાકનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.